સુરતમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે હાલમાં જ પૂર્ણ થયેલા સંસદનું ચોમાસું સત્ર અને સાથે જીએસટીમાં કરેલા ફેરફાર અંગે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપી હતી. કેન્દ્રીય નાણાં મંત્રાલય દ્વારા જીએસટી સ્લેબમાં ફેરફાર કરાતા અનેક વસ્તુઓ સસ્તી થશે તેવો ભાજપ દ્વારા દાવો કરાઈ રહ્યો છે. તે સુરતમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તથા surat નવસારીના સાંસદ એવા સી આર પાટીલે હાલમાં પૂર્ણ થયેલા સંસદના ચોમાસું સત્ર અંગે માહિતી આપી હતી. સાથે બુધવારે રાત્રે નાણાં મંત્રાલય દ્વારા જીએસટીના દરોમાં કરવામાં આવેલા ફેરફાર અંગે સી આર પાટીલે પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી. સાંભળો શું કહી રહ્યા છે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ.
ભારત એક જ બજારમાં જોડાયો, રાજ્ય વચ્ચેનો વેપાર સરળ બન્યો અને અનેક પ્રકારના જે અલગ અલગ ટેક્સ હતા એ પણ ખતમ કરવામાં આવ્યા. એક સર્વે મુજબ એમએસએમઈ સહિત પંચ્યાસી ટકા લોકોએ જીએસટીના અમલથી સંતોષ વ્યક્ત કર્યો. એમાં મુખ્ય સિદ્ધિ જે હતી કે ટેક્સની રચના સરળ બની, ઉદ્યોગો સ્પર્ધાનો સ્પર્ધાત્મક બન્યા અને સમગ્ર દેશમાં એક સરખો કર એ લાગુ કરવામાં આવ્યો. ત્યારબાદ ટેક્સનો આધાર વધ્યો. બે હજાર સત્તરમાં છાસઠ પોઈન્ટ પાંચ લાખ રજિસ્ટર કરદાતાઓ હતા અને બે હજાર પચીસમાં વધીને એક પોઈન્ટ એકાવન કરોડ, એટલે કે લગભગ પંચ્યાસી લાખ જેટલા, છાસઠ હતા અને બીજા પંચ્યાસી લાખ એટલે એક પોઈન્ટ એકાવન કરોડ જેટલા આ કરદાતાઓ જીએસટીના દાયરામાં આવ્યા અને એના કારણે લોકોને સરળતા તો થઈ, સરકારને પણ એના કારણે એક આવક પણ વધી.
સુરતમાં કેન્દ્રીય જળ શક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે પત્રકાર પરિષદમાં સુરતના સાંસદ મુકેશ દલાલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ધારાસભ્યો, surat ભાજપ પ્રમુખ પરેશ પટેલ સહિતના મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા.